અત્યારે હું તમને નીચે આવીને લાઈવ બતાવવાની કોશિશ કરું છું, બરોબર? જો અહીંથી આખો પુલ તૂટી ગયેલો છે, અહીંથી આખો પુલ તૂટી ગયો. ગાઈસ, તમે આ જોઈ શકો છો કે હું નીચે ઉતરી ગયો છું. અહીંથી બધું તૂટી ગયું છે. આ રસ્તો છે, બરોબર? અહીંથી ઇંગલો તૂટી ને સામે પડી ગઈ છે, બરોબર? સામે જો અહીંથી પડી ગઈ, આખો વિભાગ જ પડી ગયો છે. બધી ઇન્ફેક્શન પડી છે. આ જો બધું તૂટી ગયું. જો અહીંથી જો આ કેટલું બધું કાલે. અને આ તમે ઇંગલ જોઈ શકો છો, જો આખી પડી ગઈ છે. એટલું બધું હવા આ પાણી હશે. આમ જો આખું કહેવાય કે અત્યારે આપણે માલન નદી પાસે કાકા છે, રિપેરિંગ કામ કરે છે. આપણે થોડુંક જાણકારી કરીએ છીએ કે અત્યારે શું કરી રહ્યા છે. કાકા, તમારું નામ શું?
કિશોરભાઈ બારિયા.
હે, અત્યારે શું કામ કરી રહ્યા છો તમે?
બારિયા. નેટવર્ક.
ઇસ્માઇલભાઈ કલાણીયા થોડુંક આપણને જણાવશે કાલની વિશેષ, કેમ કે બાજુમાં રહે છે એટલે એને થોડીક વધારે ખબર હોય કે કાલની શું પરિસ્થિતિ અને કેવી રીતના હેન્ડલ કર્યું. તો ઇસ્માઇલભાઈ, તમે શું જણાવશો?
અમારે કાલે બપોરે સાંજે કાલ ચાર વાગ્યે પાણી આવી ગયું હતું અંદર.
હા હા
અહીંયા ઘરમાં મારો ને કડકડ સામું પાણી ભરાઈ ગયું હતું.
બરાબર. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. ભાઈ, આની પહેલાના આપણે તમે વિડીયો જોયા છે મહુવા માલન નદીનું પાણી બધા અલગ અલગ વિસ્તારમાં, બરોબર? વલીભાઈના ચોકમાં ઓલમોસ્ટ જે નદીની બાજુમાં જે પણ વિસ્તાર છે ત્યાં પાણી ગળી ગયું. પણ આજે હું તમને મહુવા માલન નદીનો જે પુલ છે તેની હાલત બતાવવાનો છું. અત્યારે ખૂબ જ ખતરનાક હાલત થઈ ગઈ છે અને આમ જોવા લાયક જ નથી એમ, બરોબર? કેમ કે જે બધું હતું પુલનું, અત્યારે આમ તમે જોવો તો એમ કે આ પુલની કેવી હાલત થઈ ગઈ, એવી હાલત થઈ ગઈ છે ગાઈસ, કેમ કે બધું તૂટી ફૂટી ગયું છે, બરોબર? અને રોડ છે જે ઊંચા થઈ ગયા છે, અમુક વખતે નીચા થઈ ગયા છે. એવી બધી અપડેટ આજે તમને દેવાનો છે, તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો મારા ભાઈ, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને વ્લોગ રિલેટેડ વિડીયો મળે છે. તો ખાસ તમે છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને જેમ બને એમને આ વિડીયોને શેર કરજો. આજના શું જે તૂટભાંગ થઈ છે, નુકસાની થઈ છે, તે તમને બધાય હું સીન બતાવવાની કોશિશ કરું છું. આપણે નીચે જઈને હમણાં લાઈવ જોવાના છીએ. ચાલો આપણે બધું એ ટુ ઝેડ તમને અહીંયાની જે પણ નુકસાની થઈ છે તમને બતાવું છું. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે અહીંયા જે સાઈડમાં જે ઇંગલ હતું એ આખા રસ્તામાંથી બે બાજુથી નીકળી ગઈ છે, બરોબર? કેમ કે અત્યારે બહુ જ અહીંયા કેવી પરિસ્થિતિ છે, કેમ કે અહીંયા એલર્ટ મારી દીધેલો હતો, પોલીસને કોઈને નો એન્ટ્રી હતી એટલા માટે, બરોબર? અત્યારે કાલે આવા સમયે કહેવાય કે ફૂલ પાણી હતું રસ્તા ઉપર, ત્યારે નહોતું આવ્યું. કાલે અમે આ સમયે જ અમે આવ્યા હતા, પણ રસ્તા ઉપર પાણી ત્યારે નહોતું આવ્યું. રસ્તા ઉપર સાડા ત્રણ ત્રણ વાગ્યા પછી કાલે બપોરે પાણી આવ્યું હતું, બરોબર? અને જે અપડેટ શેરીમાં જે પાણી ગળી ગયું છે, સોસાયટીમાં ગળી ગયું, એ સમથિંગ સાડા ચાર થી પાંચ વાગ્યા સુધીમાં કાલે ગળી ગયું હતું. પણ અત્યારે તમે જોવો, અત્યારે કાંઈ છે નહીં, પણ નુકસાની ખૂબ જ થઈ છે. આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ, બરોબર? તમને બતાવું છું. કેમેરામેન બતાવો, થોડુંક ઇફેક્શન બતાવો, જે મહુવા માલન નદીની પુલની ઇફેક્શન બતાવો. હું તમને નીચે આવીને લાઈવ બતાવવાની કોશિશ કરું છું, બરોબર? જો અહીંથી આખો પુલ તૂટી ગયેલો છે, અહીંથી આખો પુલ તૂટી ગયેલો છે. આખી આખી જે અહીંથી જે કહેવાય કે પતરાની જે ઇંગલો નારેલી હતી ને એ બધી ઓલમોસ્ટ તૂટી ગઈ છે બે સાઈડમાંથી. તો હવે તમને નીચે આવીને ગાઈસ, તમે આ જોઈ શકો છો કે હું નીચે ઉતરી ગયો છું. અહીંથી બધું તૂટી ગયું છે. આ રસ્તો છે, બરોબર? અહીંથી ઇંગલો તૂટી ને સામે પડી ગઈ છે, બરોબર? સામે જો અહીંથી પડી ગઈ, આખો વિભાગ જ પડી ગયો છે. બાકી અહીંયા તમને આગળ બતાવું છું, જો આ સેમ પોઝિશન અહીંયા તમને જોવા મળે છે ગાઈસ, બરોબર? આ જો તમે, આખો કટકો તૂટી ગયો છે અહીંયાથી જે પાણી આવે છે ઈ. આ જો આટલું બધું નુકસાન થઈ છે ગાઈસ. મહુવા માલન નદીની કેટલી બધી નુકસાની થઈ તમે જોઈ શકો છો, બરોબર? સામે જો અડધા રસ્તા છે ને ઊંચા નીચા થઈ ગયા છે. તમને આગળ જઈને પણ બતાવું છું હજી, બરોબર? ગાઈસ, જો અહીંયા રિપેરિંગ માટે આ બધું પડ્યું છે, નોજડું બોજડું આવી ગઈ છે. સામે પણ એટલી ઇફેક્શન પડી છે, સામે જોઈ શકો છો તમે ગાઈસ. તમને બધી લાઈવ કોશિશ બતાવવાનો છું ગાઈસ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તમને બધી બતાવવાની કોશિશ કરું છું, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ જો અહીંયા એટલી બધી ઇફેક્શન પડી છે. આ જો બધું તૂટી ગયું. જો અહીંથી તો આ એટલું કેટલું બધું કાલે કહેવાય છે ખતરનાક દ્રશ્યો હશે જે હવાના, આગના, સોરી, જે પાણીના, બરોબર? જો અહીંયા આટલું બધું નુકસાની થઈ છે. અહીંયા જો સામે જોવો ગાઈસ, આ બધી એટલી બધી ઇન્ફેક્શન પડી છે. અત્યારે પાણીનું તો જોર ફૂલ જ છે, પણ પાણી ઘટી ગયું છે, બરોબર? ઓલમોસ્ટ બધી સોસાયટીમાંથી કાલ રાતે જ પાણી નીકળી ગયું, બરોબર? કેમ કે જે ઓલમોસ્ટ બધી સોસાયટીના બાજુની સામે સોસાયટી તમને બતાવે છે, ત્યાં પાણી ગળી ગયું હતું બધામાં. ત્યાં લગભગ આખા માણસ ડૂબી જાય એટલું પાણી ગળી ગયું હતું. પણ અત્યારે ઓલમોસ્ટ કહેવાય કે પાણી અત્યારે વીયું ગયું છે. કાલ રાતે જ તે ઓલમોસ્ટ અમારે અમારા વિસ્તારમાં પણ ગળી ગયું હતું, બરોબર? તો ત્યાંથી પણ વીયું ગયું છે. હવે આગળની શું ઇફેક્શન છે ત્યાં તમને બતાવું છું, બરોબર? પાણીની ગતિ બતાવું છું. પાણીની ગતિ કેટલી છે આમ જોવો. અત્યારે ફૂલ સ્પીડમાં પાણી જઈ રહ્યું છે. તમને અવાજ સંભળાવું છું. જો આ કારીગર છે, બરોબર? અને જુઓ પાણીની ગતિ જોવો તમે. પાણીનો નિકાલ બીજા નાળેથી છો છે, બરોબર? કેમ કે સામેથી તો પુલ તૂટી ગયો, બરોબર? આજે સામે નાળા હતા ત્યાંથી તૂટી ગયો છે, એટલે પાણી અહીંથી જાય છે. બાકી આ બધું જો તૂટી ગયું છે અહીંયા આખું. આ જો આ બધું તૂટી ગયું. સામે આખો જે પુલનો જે આખો અડધો વિભાગ છે, જે આખો ભાગ છે, એ સામેથી તૂટીને અહીંયા આવી ગયો છે. આમ જો આ વીમા વાળો પુલ થઈ ગયો. કેમ કે કહેવાય કે આમાં ગમે ત્યારે કાંઈક થાવા કરે, બરોબર? જોવો તમે અહીંયા આખું જોવો, આખું તૂટી ગયેલું છે. જો આ બધું આ રસ્તો ચાલુ છે અત્યારે. જો ઉપરથી વાહન ચાલક છે, બરોબર? જો ચાલે છે અત્યારે. હમણાં ઉપર જઈને પણ તમને લાઈવ બતાવવાની કોશિશ કરું છું. એની પહેલા ચેનલમાં પહેલી વાર છો, નવા છો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, તમે જોઈ શકો છો ચાલુ વાહક છે, બધા વાહનો નીકળે છે, પણ અહીંયા અહીંથી હાલત રસ્તાની હાવ ખરાબ થઈ ગઈ છે. ગમે ત્યારે બેસવા કરે. આ તમે જોઈ શકો છો, એ તમને પોઝિશન બતાવું છું ઈ. બરોબર? આ લાઈવ છે, લાઈવ દ્રશ્યો હું બતાવી રહ્યો છું મહુવા માલન નદીના. કેટલી ઇફેક્શન પડી છે, ખાલી એક દિવસ વરસાદ આવ્યો ત્યાં. હવે ગાઈસ આવો ને આવો જો ત્રણ દિવસ વરસાદ પડ્યો હોય તો મહુવાની શું હાલત થાય તમે જોઈ શકો છો. ખાલી એક જ દિવસમાં એટલું ઇફેક્શન પડ્યું છે. ત્રણ દિવસ ન હોય તો અત્યારે મહુવા ક્યાં હોય? ગાઈસ તમે લોકો જોઈ શકો છો, અહીંયાથી જો ચાલુ આ રસ્તો બધો ચાલુ છે, બરોબર. અહીંયાથી એટલો છે ને કે રસ્તો છે ને અહીંયા વચમાં પડી ગયા છે. આ રસ્તાની વચમાં જો આ ખાડો પડી ગયા છે, ગમે ત્યારે અહીંયા કોઈ બનાવ થવા કરે. રસ્તો ચાલુ છે અહીંયા બે પર, બરોબર. અહીંયા જો આ પોઝિશન છે, અહીંયા પણ પાણી મરવા કરે વરસાદનું. આને રિપેરિંગ કરાવવું જ પડશે. પાણીની ફૂલ અસર ચાલુ છે, બરોબર, જોઈ શકો છો પાણી ફૂલ જ ચાલુ છે. હજી મોટા મોટા વિહાન તમને આગળ જઈને હું લાઈવ બતાવવાની કોશિશ કરું છું. ચાલો, નદીના એન્ડમાં પણ આ જો અહીંયા પણ ઇફેક્શન એટલી પડી છે, અહીંયા પણ તૂટી ગયું છે, બરોબર. અહીંયા પણ આ જો રસ્તાની હાલત તમે જોવો, બરોબર. આ રસ્તા પર તૂટી ફૂટી ગયું છે અહીંયા બધું. આમ જો સામે એંગલ પડી ગઈ છે, ઓલમોસ્ટ અહીંયા એંગલ હતી આસપાસ, ત્યાં પણ એંગલ પડી ગઈ છે. બાકી અહીંયા આજુબાજુમાં લાઈન ચાલુ પણ હોઈ શકે, બરોબર. કહેવાય કે માલન નદીના મેન પુલ છે, તળાજા જવા માટે મેન રસ્તો છે. તળાજા, વડલી, આમ ભાઈ સુંદરનગર બધા વિલેજ લાગુ પડે છે અહીંથી. તો આની ઉપર થોડુંક ધ્યાન દો, સરકારશ્રીને એટલી અપીલ છે, બરોબર. અને આની ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે, કેમ કે આ પુલ વીમા વાળો થઈ ગયો છે, બરોબર. તો આની ઉપર સરકારશ્રીને એટલી અપીલ છે કે ધ્યાન દે અને તાત્કાલિક પગલાં લે. બરોબર, આ વીજળી ચાલુ પણ હોઈ શકે છે, થાંભલા સામે પણ નમી ગયા છે, બરોબર. આમાં પાણી પણ છે, એટલે ગમે ત્યારે અકસ્માત થવા કરે છે, તમે જોઈ શકો છો. તમને આગળના બીજા દ્રશ્યો હું બતાવવાની કોશિશ કરું છું. તમે ઇંગલો જોઈ શકો છો, આ બધી બહુ વજન વાળી ઇંગલો છે, ઓલમોસ્ટ બહુ વજન છે, છતાં પણ પવન, આગ, હવા અને પાણી કુદરતનો નિયમ છે. આ ત્રણ કોઈના બાપની તાકાત નથી કોઈ એને રોકી શકે કુદરત સિવાય. પણ અત્યારે ઓલમોસ્ટ કહેવાય કે બહુ નુકસાની થઈ છે, બરોબર. સરકાર આમાં કાંઈક કરે તો હવે સારું કહેવાય, કેમ કે પુલની બહુ ઇન્ફેક્શન પડી છે અને પુલ કહેવાય કે હાવ એટલે હાવ નબળો થઈ ગયો છે. અહીંયા વાહન અત્યારે પુલ જ ચાલુ છે, બધા વિડીયો પણ બનાવે છે, ઓલમોસ્ટ બધી પબ્લિક સામે જોવે છે, પણ આપણું આપણે કામ કરવાનું છે, એ લોકો એનું કામ કરે છે, બરોબર. આપણે આપણું કામ કરવાનું છે, એ લોકો ભૂલી જશે. તો ઇન્ફેક્શન બધા મળે છે, પણ માહિરભાઈ માહિરભાઈ કરે, પણ આપણે આપણું કામ કરીએ છીએ અત્યારે. ભાઈ ખોટું ન લગાડતા, કેમ કે વિડીયો ચાલુ છે એટલા માટે, બરોબર. હા વાંધો, ચાલો કાંઈ વાંધો. અત્યારે આપણે માલન નદી પાસે કાકા છે, રિપેરિંગ કામ કરે છે, આપણે થોડુંક જાણકારી કરીએ છીએ કે અત્યારે શું કરી રહ્યા છે. કાકા તમારું નામ શું?
કિશોરભાઈ બારિયા.
હે અત્યારે શું કામ કરી રહ્યા છો તમે?
બારિયા. નેટવર્ક.
નેટવર્ક નેટવર્ક ઇસ્યુ, આ ડીશના જે વાયર આવે એ?
હા.
અચ્છા, એના ઇન્ટરનેટના ઇન્ટરનેટના જે વાયર આવે છે, બરોબર, તેની અત્યારે કામગીરી કરી રહ્યા છે આ લોકો, બરોબર. એટલે ઓલમોસ્ટ અહીંયા તમારું કેટલું નુકસાન થયું કે નુકસાન કાંઈ નથી થયું?
નુકસાન થયું અમારે
કેટલું નુકસાન થયું કાકા?
છ થી સાત હજારનું.
હે?
છ થી સાત હજારનું.
અચ્છા, છ થી સાત હજાર નું ભાઈ કાકાને નુકસાન થયું છે, એટલે ઇફેક્શન પડી છે. આના તમે ઓનર છો કે શેઠ છો કે નોકરી કરો છો?
નોકરી કરીએ.
અચ્છા, કાકા કાકા છે ને નોકરી કરે છે, શેઠ નથી, બરોબર. એટલે એમનું એમ કહેવાનું છે છ થી સાત હજાર રૂપિયાની નુકસાની થઈ છે. ચાલો આપણે આગળના દ્રશ્યો બીજા જોઈશું. પુલની આ બાજુ, બરોબર, આ બાજુ કહેવાય કે અહીંયા પણ ઇંગલો તૂટી ગઈ છે અને ઓલમોસ્ટ જોવો છો અહીંયા પણ તૈડા પડી ગયા છે અને સામે તો રોડ છે ને ઊંચો થઈ ગયો છે, બરોબર. અહીંયા આપણા કેમેરામેન શ્રીને વિનંતી છે કે બતાવશે બધું તમને. આગળ જે વિડીયોમાં વાત કરી છે કે રસ્તાની અત્યારે જો આ રસ્તો છે ને અહીંથી ઉપર આવી ગયો છે, નીચેથી કેમેરામેન નીચે કેમેરો રાખીને બતાવો એટલે લોકોને આપણા પિમ્પલ્સને ખબર પડે, સબસ્ક્રાઈબર્સને. આમ જોવો તમે સામે સામે સીન બતાવો એમને. જો ત્યાંથી રસ્તો ઊંચો આવી ગયો છે અને આગળથી રસ્તો બેસી ગયો છે, બરોબર. એટલી બધી નુકસાની થઈ છે. આ તમે જોઈ શકો છો મહુવા માલણ નદી પુલનું. આ છે ને આ ટચમાં જ છે, બરોબર, માલણ નદીની ટચમાં જ છે વાડીમાં, બરોબર. ત્યાંથી ઓલમોસ્ટ જે આગળ એક મસ્જિદ છે ત્યાંથી પણ એટલું બધું પાણી આમ આવ્યું હતું, આડું ફાટ્યું હતું પાણી, બરોબર. તો ત્યાંથી પણ અહીંયા બધું જો નુકસાની થઈ છે. અહીંયાના જે પણ દુકાનવાળા છે, જે પણ અહીંયા આગળ શોપિંગ સેન્ટર છે, ત્યાં પણ ઘણી લોકોને નુકસાની થઈ, એ લોકોના કેરેટને, બરોબર. કાલના તમે વિડીયો એવું લાગે તો હું આગળ ક્લિપ બતાવી દઈશ. એટલું એટલું બધું નુકસાની થઈ. આજુબાજુના જે ઘર છે, સોસાયટી છે, ત્યાં પણ ઓલમોસ્ટ પાણી ગળી ગયું અને ત્યાં પણ એટલી બધી નુકસાની થઈ છે. ચાલો તમને હવે નીચે એક લાસ્ટ સીન છે એ તમને બતાવવાની કોશિશ કરું છું. ગાઈસ, અત્યારે હું નીચે આવી ગયો છું અને આ તમે એંગલ જોઈ શકો છો, જો આખી પડી ગઈ છે, એટલું બધું હવા આ પાણી હશે. આમ જો આખું કહેવાય કે સારું જો પોલીસે જે સેવાસન છે એ લોકોએ કહેવાય કે અહીંયા પ્રતિબંધ લગાડી દીધું, નકર અમુકને અહીંયા જાન પર જઈ શકે છે, બરોબર. એવું અહીંયા કહેવાય કે હાદસો થઈ ગયો છે. આમ તમે જોઈ શકો છો. કેમેરામેનને હું રિક્વેસ્ટ કરી કે આગળનું બતાવે બધું આ બાજુ. આ પબ્લિક જે નીકળે છે ને એ બધા મને ઓલમોસ્ટ એમ કહે કે આ ન્યૂઝ રિપોર્ટર છે. ભાઈ, હું ન્યૂઝ રિપોર્ટર નથી, વિડીયો ચાલુ છે ને મારે કેમ કેવું, ન્યૂઝ રિપોર્ટર નથી, મારી વ્લોગની ચેનલ છે માહિર સોરઠિયા વ્લોગ, ઘણા લોકોને કીધું છે. હાલો હવે તમને નીચેનું સીન બતાવું. હવે ચાલુ કેમેરા તમને આમ બતાવું છું. કાલે હું લગભગ સાડા ત્રણ પછી અહીંયા જ ઊભો હતો આ જ એરિયામાં, અહીંયા પાણી નહોતું, પણ આજે સાંજે કહેવાય કાલ સાંજે અહીંયા પાણી આવ્યું ગયું એટલે અહીંયા પણ એટલી બધી નુકસાની થઈ, બરોબર. કાલે હું ઓલમોસ્ટ સાડા ત્રણ થી ચાર વાગ્યા સુધી અહીંયા જ ઊભો હતો અને અહીંયા શૂટિંગ કરતો હતો, ત્યારે આ કાંઈ ખાડા બડા કાંઈ હતું નહીં, પણ અત્યારે જો અહીંયા કેટલી નુકસાની થઈ છે તમે જુઓ, બરોબર. અને સામે પણ નુકસાની થઈ છે. બાકી અહીંયા સુધી ઓલમોસ્ટ કાલ પાણી આખું આવી ગયું હતું. અહીંયા જો સોસાયટી છે એરિયો, જ્યાં પણ પાણી આવી ગયું હતું, બરોબર. અહીંયા જ હું ઊભો હતો કાલે, અહીંથી જ હું બોલતો હતો બધું, કાંઈ ઇફેક્શન એટલી પડી નથી. અમે આ જો કેટલી નુકસાની થઈ છે.
આ અત્યારે ભાઈ આપણને મળ્યા છે, બરોબર? એમનું અ, જે માલન નદી છે એની બાજુમાં જ કહેવાય કે ઘર છે, ઘર જ છે ને?
હા, રહેણાંક વિસ્તાર.
ઇસ્માઇલભાઈ કલાણીયા થોડુંક આપણને જણાવશે કાલની વિશેષ, કેમ કે એ બાજુમાં રહે છે એટલે એને થોડીક વધારે ખબર હોય કે કાલની શું પરિસ્થિતિ અને કેવી રીતના હેન્ડલ કર્યું. તો ઇસ્માઇલભાઈ, તમે શું જણાવશો?
અમારે કાલે બપોરે તો સાંજે કાલ અ, ચાર વાગે પાણી આવી ગયું હતું અંદર.
હા હા હા
અહીંયા ઘરમાં મારોને કડકડ સામું પાણી ભરાઈ ગયું હતું.
બરાબર.
ઘરની બધી વસ્તુ તણાઈ ગઈ, ઘણી ખરી વસ્તુ, ઘણી ખરી અનાજ પણ પલળી ગયું બધું, ઘણી વસ્તુ વહી ગઈ છે.
હા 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 હા
ઘરમાં પણ પાણી બહુ હતું ને બહુ એટલે બહુ આવું તો કોઈ દિવસ પાણી અમારે એટલા વર્ષમાં કોઈ દી આવ્યું નથી.
બરાબર. હમ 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 બરાબર.
એટલા વર્ષમાં પાણી એટલું બધું આવી ગયું ને વાડીમાં પણ બહુ નુકસાન થયેલું છે.
હા હા
નર્સરીમાં બધા ફૂલ ઝાડ છોડ બધા તણાઈ ગયા છે ને બહુમાં બહુ નુકસાન છે.
અચ્છા.
આવું કોઈ દિવસ વરસાદ તો શો નથી, આટલા વર્ષની મારી પર રેકોર્ડ છે આ વરસાદ.
હમ એટલે તમારી અહીંયા નર્સરી પણ છે એમ ને?
હા, નર્સરી છે અમારે.
અચ્છા, એટલે ભાઈની નર્સરી પણ છે, બરોબર? ને કહેવાય કે બાજુમાં ઘર પણ છે.
હા,
ને કાલને આમ કેવું પરિસ્થિતિ, એટલે પાણી ક્યાં સુધી આવી ગયું હતું અહીંયા આમ?
પાણી પુલ માથે હતું, મ- ગળે ગળે પુલ ઉપર હતું પાણી.
બરાબર, પુલ ઉપર હતું એમને પાણી.
હા, પુલ પુલની માથે ગળા ગળા ઉપર પાણી હતું.
અહીંયા પોલીસ બંદોબસ્ત ફૂલ હતો ને?
હા, પોલીસ બંદોબસ્ત ફૂલ હતો. પોલીસ કોઈને અવર જવર નહીં, અવર જવર બધું બંધ કરાવી દીધું પોલીસે.
એટલે આજુબાજુના હમ હમ
કોઈ પબ્લિકને અવર જવર નહીં, બીજું કોઈની જાનહાની કે એવું કોઈ વસ્તુ કાંઈ બની નથી, દુર્ઘટના અહીંયા કોઈ વસ્તુ.
બરાબર. અને આ પુલમાં છે ને બહુ નુકસાની થઈ છે, અમે નીચેથી બધા દ્રશ્યો લીધા છે.
હા, પુલમાં પુલ બધો ધોવાઈ ગયો છે નીચેનો બધો.
હવે પુલ એવું લાગે છે કે લાંબો ટાઈમ સુધી નહીં હાલે, કેમ કે
લાંબો સમય નહીં ચાલે, એનું કામ કરાવીને બનાવવું પડશે નીચેનું જે કાંઈ છે એ, તો જ આ પુલ ચાલશે, નકર આ પુલ તૂટી જવામાં આવશે, આખરે પાણી આવશે ને તો પાછું.
બરાબર બરાબર.
એટલે અમારી વિનંતી છે સરકાર સરકાર શ્રીને કે જલ્દી છે જલ્દી કામ શરૂ કરે નીચેના પુલનું.
એટલે હમ હમ તો ભાઈ જોયું તમે કે આજે ઇસ્માઇલભાઈ છે, આપણે થોડીક સ્પીચ આપી છે. તો બરોબર, આજનો અહીંયા સુધી જતું. જો તમને વિડીયો સારો લાગ્યો, સરસ લાગ્યો હોય અને તમને જાણવા મળ્યું હોય ઇન્ફોર્મેટિક બધું, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ છીએ, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.